બહુ
એ માંડવે કંકુના હો.
જય તારી.
હું ભોજવાની મેલડી હો.
મામલી વાળી.
મનસુખજી.
હા.
માં બોચર ના માં જહુના ભૂલતા નહીં લે હો.
ના.
તમે મોર થતા નહીં લે, માતાના મોર કરજો.
અમે તો માતાના કુંવર.
કે માવો ભળને ઓ ભળને પાટણ જેવું રઢિયામણું અને મારું ધાયણ જેવું બો. માવો ભળને જાગરિયા ભળને મારી ઢોલિયા ઢોલીનો ઢોલ વાગને મારી ઢોલનો પગો પડે. જમકે મારી જહલ તો મરેલો પુત્ર હજવન કરનારી. એટલે તો મારા બહુચરને અને ઢહલને અમારી ઢોળવું બન્યું.
ચાંદખેડા જેવું ગોમને ડેરા. મારી સોમા કરશનની જોગણી જોગણી આવો. માં તમે ચાંદખેડા હું તો ગોરૈયાના ધોમે ગામના પંદર દેવે તમે અવતારો આલ્યો. મારી બહુચરના રથમાં બેહનારી.
એ
મારી મારી બુન.
શિવ એ શંકર ભાઈ એ
મારી મારી જતારી
ભાઈ, હું ચોનખડાની સોમા કરસનની જોગણી માતા છું લે.
જતારી.
હા, આ મોડવા મજા, તાર કુવાસીએ મજા, ગોણા પિયાલા મજા.
જય જય માં.
હે વગાડો લે.
એ એ તારા પાવે પાવો વાગ્યો રે તારે જુગની જોગણીઓ. એ મમ્મી તારે પાવો વાગ્યો રે તારે જુગની જોગણીઓ.
એ ભાઈઓ, ખૂબ મજા કેવી છે?
ખમા જય તારી.
હા? બુઆ પઠાણને મજા કેવી છે? વિકી, ખૂબ મજા. હા,
મજા જોવે
આ ગોહળી ભરીને નાખ્યો છે.
મારે
હા, જેટલો વાયો હશે એનું હવાયું કરીને આલશે.
જય તારી વિશ્વ.
હા, આ વાયેલું કોઈ દાડ ફેલ નહીં જવા દઉં લે. હા,
મામા ખમા કીધી હોય તો ખમાનું ખાતર નોખજે ડેરા. કોઈ દાડો ખાલી ખાલી ખમા કેતી ના. પણ ગોડે તારા સાયતરના ધોધીના ઢોલ વાગે મારી સુમા કરસનની ઓ લાલ બંગડીઓ વાળી, રવિવાર મંગળવારે હવા કેરીઓ લેનારી મારી મારી એ વજની હું મારા કોઈ દાડો મારી કડવો કોટો ના વાગે.
એ રોમ અલખ ભાઈ, હું જોગણી નો આગળ કરવાનો ભેડો આવ્યો લે.
જદારી જદારી હે એ ઉજ્જૈનથી જમાત હેડી રે.
હા.
એ હળવે હળવે આવો જોગી, ધીમે ધીમે આવો. હળવે હળવે આવો જોગી, ધીમે ધીમે આવો.
એ ગવૈયો, તમારા ગાયામાં ગડબડ નહીં જવા દઉં લે.
જે બાપા.
હા.
સાચું. ભેડા રહેજો ને બાપા. ઓ, તમે કેટલા હાલી હાલી હાલશો તો આ.
હા હા.
કોઈને રૂપિયાનો પાવર હોય, કોઈને ગાડી બંગલાનો પાવર હોય, પણ આ મેલડી અને અમારી મેલડીનો પાવર હોય સાહેબ. મારા બાપ દાદાનો વ્યવહાર બની ગામાની મેલડી દેવી.
અરે રે બે ગોમ બચારો મરનાની કે મારા પ્રકાશ. અરે રે, અમદાવાદની બજારમાં પેલો હાથી જણ જેવું તમે હાથી.
મારી બનાવી પેરમાં લીલો લેબડો ગવરાયો, મારા નાના નાનપણમાં કાજનું મને રાખનારી સદી આવો.
ઓય ઘરધણીઓ ઠાકોરો, એ મારી અઢારે નાતો, એ મહેશભાઈ વિકી, એ કળકુવાસી, એ હું ભીખાઈ રાની શિગોતર ખૂબ ખમા કરી છું ભાઈ.
જય જય માં.
જીગર વિકે ભુવા, મહેશભાઈ ઠાકોરો, મારે સત્રે નાતન ખૂબ ખમા કરીશું.
જય બાપા.
વિકે મોય દ્રોણા વહડા મજારો કરનારે સધે.
જય જય.
આ જાઓ, આ જાઓ, આ જાઓ, આ જાઓ.
એ મહેશભાઈ,
જય બાપા.
એ ઘરધણીઓ, બરોબર મારું વહડા હુનું મેલી અન હાથીજનું પરગણું હુનું મેલી અન બરોબર વિકી તારી શિગોતર તારી ચહેરની વાયકે આવીશું.
ખરું બોલ.
અન આયા બેઠાનું પરમાણુ સધી રાશાવાની રવની અન ભાઈ ઠાકોરો ગમધડ્યો, કદાચ આ ગોગાએ ચોક મજૂરી કરી છે.
જતા રે.
મહેશ,
મામા.
જતા.
આવું કહું છું.
ઓના ગોગાનો જેટલી મજૂરી પહોંચી છે તંદાડા વાજો ને ગાજો વાજી રહ્યો છું ભાઈ.
ખરો.
એમનામ વાજો ગાજો વાગતો નહીં.
નહીં.
આવો હું બરોબર વિકી, હું ગરીબની માતા છું.
સાચું.
ઓન બરોબર મારું શમશોન હુનું મેલી, ઓન મારો લેબડો હુનો મેલી, અન બરોબર આ પરગણામાં આવીશું મહેશ ભાઈ.
મા મા.
આજ બરોબર જગો મગો બની રહ્યા છો બાવનસી બજારમાં. મહેશ ભુવા એવું નામું બન્યું છે. અન હોય વાયેલું છે તમે. ઓના તમારા ગોગાએલ શિગોદરે મજૂરી કરીને ઓને ઉગાડ્યું છે. ઓન તો તો વિકી મજૂરીનું પરમોન જો ના રાખું તો તો મહેશભાઈ અન ઠાકોરો
આપણે નાસ્તો આલી દેજો મિત્ર.
દાદુ કેવું નહીં, હું વાયકની માતા છું, પણ સારું કેવું છે. ઓન આવું બરોબર વેણ બનતું છે મહેશભાઈ. ઓન વેણમાં મારા અગિયાર નાથ હોય ને તેર નાથ હોય એ ઓર રાશિ વેણ બનતું છે. હા, અગિયાર નાથ હોય ને તેર નાથ હોય ને આવું મારું વેણ બનતું છે. હ બરોબર આવું મારું દહ બાર નું વેણ બનતું છે. હ બરોબર ભોનમાં રહેતી છું વિકી.
સાચું.
બોલ.
અન હું ના માવીતર હું માવીતર છું. એ દાડા મને મારા
મારી.
સાચું.
છોકરાને કોઈ હગું નતું, વાલું નતું, તંદાડા હું મળી છું વિકી. અન હાલે શમશાનમાં મેળો ભરનારી છું. હ તો તો કદાચ આ ગરધણીઓના પેટમાં પડેલું છે. અન આ ગોગાએ એટલી મજૂરી કરી નોશી છે આ પાછળ. અન યોની ઘરની બરોબર આ બહુચરના મળી, અન આ બરોબર જહુના મળીશું. અન બરોબર જો ગોગાને હજી મળીશું, અન એક મેળી મળીશું ભાઈ. અન આ જાદમમાં હરખ થયો એને તો બે હાથે હાલી લીધું છે. હ? પણ આ બરોબર બહુચરે હજાર હાથે તમારું વધારી લીધું છે ભાઈ. આવું બરોબર ભોનમાં બોલતી છું વિકી ભુવા, ચિંતા કરતો ન.
બોલ.
અન બરોબર તારો હાથ ઝાલ્યો છે બાવનસી બજારમાં વિકી ભુવા એવું નોમું નરક ખવડાવું વિકી.
જય તારી.
માઈ પકડવાની તાકાત નથી, ઓળખાણ નથી. એ દાડા બરોબર લેબડાની માતાએ બરોબર માઈક પકડવાનું ભોન આલ્યું છે.
ખરો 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 ખરો.
તો તો વિકી આ ચૈતરના વાયરા જવા દે. હ?
બે છે.
અન બરોબર આવતો ચૈતર આવો વિકી.
બોલ.
બરોબર ભોનમાં બોલું છું, ભરી સભામાં બોલો, કદાચ વિડીયો હોય તો ઉતારી નાખજો. આવું કઈ ના આલું છું વિકી.
ચાલુ જ છે માં.
તો આવતો ચૈતર બને અને વિકી વેટિંગમાં ના રાખું તો તો તારી ભાઈબંધની માતા મટી જો. આવું ભોનમાં કહું છું મહેશભાઈ.
મારી
જય જય માં.
એક દાડો કાળા માથાના મોનવીએ શકન લેવા તૈયાર નતા. મારી લે મારી એ દાડે મારી મારી વિકીને લોકો મશ્કરી કરતા હતા. એ દાડે મારી પંચાલની માતા કેવું બોલી બોલી કે વિકી ચડી પડી મેદાનમાં ખેલેના બાપની, હૈયે હિંમત રાખજે, હૈયે હિંમત રાખજે, ગભરાતો નહીં. દુનિયા ઓમ હેડે, હું માતા ઓમ હેડું જોને પગમાં જોડાના જોફું તો એ કઈતરના ધોજીના ઢોલ વાગશે ને બાવન બજારમાં નોમ ના બનાવું તો રે.
એ ગરધણીઓ બરોબર મહેશ બુઆ, આ ફૂલે વરસાદ કર્યો છે દેવીઓને. હ આજ તો આ ચૈતરના દેવીઓ બરોબર મંડળ રમી રહી છે. જો આમ તમારા મોણોને ઘેર દીકરાનો અવસર હોય અને આનંદ હોય વિકી બુઆ, એના કરતા હવાયો આજ તો દેવનો અવસર છે ને તમને આનંદ છે.
બોલ
કાલ આ ફૂલ તો કરમાઈ જાય, કોની સુગંધ કાલ જતી રહે. હ પણ કદાચ આ ફૂલોની સુગંધે સુગંધે જો સદાય માટે વર્ષો વર્ષ ના રાખું તો આખમ લેબડાની માતા મટે.
જતારી
પણ એટલું કઉ છું સભાવાળો મહેમાનો, હ ભાઈ બુઆ, કે ભાઈ તમે કાળા માથાના માનવી અર મતલબના ભરેલા. વિકી આવું ભનમાં બોલું છું કે દેવની જરૂર પડે એટલે એમ કોઈ એ માં આટલું કરી દે એટલે તારું ભેળું કરી દો છો. અન દેવ એટલું કોમ કરે મહેશ ભુવા, હ અન પછી એ તો ભૂલી જાય અને મજા બની જાય. અન ફરી બે વાર પાંચ વાર હાથ વાર વીતે એટલે દુઃખનો વેળો આવે એટલે ફરી એના એ માતાના પગે પડ્યું. એ માતા એમ કહે કે માં એક બાચી તો ના તારું ભેળું બીજું કર દે. પણ હું તો માં છું ભાઈ, હ હું તમારી હ ઓળખાણ રાખનારી છું, તમારી કાળા મોથોની માતાની આબરૂ રાખનારી છું, તમારી ઇજ્જત ન જાય એટલે હું તો માં કરી અને ખોળો લઈ લઉં છું. પણ તોય માનવી ગોઠતા નહીં એટલે પણ જગતનો ડેકલો ઘરમાં વાગવા માંડે છે. અને બીજું એટલું કઉ છું કે કદાચ ડુંગરે બેઠી ની માતાઓ મોનો કે ન મોનો, પણ પેલી ઘરમાં જણેતા બેઠી હોય અને જેને મા બાપે તમને જન્મ આલ્યો હોય ભાઈ, અને જન્મ આલ્યો હોય ને એ મા બાપના હાથ ચવજો. જો કોઈ દાડો જગતમાં ડુંગરે ચડવું પડે, પણ અત્યારના મોઢો પાંચ હજારની ચૂંદડી લઈને માતાએ જાય, પણ બે સો રૂપિયાનો હાડો પેલી ઘરમાં માતા મા બેઠી છે એને નિયાલું ભાઈ.
જતારી
હાચો માં હાચો. તારી ભાઈબંધની માતા છું, જાજુ કેવું નહીં.
બોલ
ઓય ઢોલી વગાડ, હું બરોબર, ઓય હું બરોબર મારી ચહેરા.
જતારી એ મારી મેઠી વખડીની કેહર, માં તમે નવ આડો અમર કર્યા. મારી ખટાણાની ચેહર ભણને બે ગોમ દિહારો કરનારી ચેહરભાઈ સધી ભાઈ આવો.
એ વિકી, ખૂબ ખમા. એ મારા આયા જાયા મહેમાનો, ખૂબ મજા. ઓર મારી વળતી સદી ચેહર શિગોતરના હવનો રોમ રોમ છે ભાઈ. જય મજૂરી કરી છે, મારો પ્રભુ જરૂર પાર પાડશે. અન જગત દુનિયાનું ઈશન બરોબર આ ગોગાન બરોબર ભળાઈને જઉં છું. તમારું રત હશે પૂરું કરશે અને તમારી બહુચર પૂરું કરશે, તમારી જહુ પૂરી કરશે. આવું હું વેળાએ કહી દઉં છું.